Arvali જિલ્લામાંથી આ વખતે મોટી નાણાકીય હલચલની ખબર સામે આવી છે. સાઠંબા પીપલ બેંકમાંથી ત્રણ કરોડથી વધુનું કૌભાંડનો પર્દાફાશ થયો છે. બેંકના ઇન્ચાર્જ મેનેજરે જ થાપણદારોના પૈસા ઉડાવ્યા હોવાનું સામે આવ્યું છે. ચાલો જોઈએ આ સમગ્ર મામલો આ રિપોર્ટમાં. સાઠંબા પીપલ બેંક્સમાં બે વર્ષથી ચાલી રહેલા કૌભાંડમાં આશરે ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડ રૂપિયાનું ગમન થયાનું બહાર આવ્યું છે. આ મામલે ઇન્ચાર્જ મેનેજર પિંકલ દિનેશભાઈ પટેલ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે તેને ગિરફ્તાર કર્યો છે. પ્રાથમિક માહિતી મુજબ મેનેજરે બેંકના જ નાણાં શેરબજારમાં ટ્રેડિંગ કરવા વાપર્યા હતા. બે વર્ષથી ચાલતા કૌભાંડ દરમિયાન ઓડિટરોની ભૂમિકા પર પ્રશ્ન ઉઠ્યા છે. આ એટલો મોટો ગેરવહીવટ ચાલતો હોવા છતાં ઓડિટમાં અનિયમિતતા કેમ પ્રકાશવામાં આવી નહીં? કૌભાંડની ખબર સામે આવતા જ થાપણદાર અને ખાતેદારો બેંકમાં ઉમટી પડ્યા. બેંકની કામગીરીમાં ખળભળાટ મચી ગયો હતો. હાલ પોલીસે સમગ્ર મામલે વિસ્તૃત તપાસ હાથ ધરી છે. વધુ ખુલાસા થવાની શક્યતા. પ્રાથમિક તપાસમાં મોટા નાણાકીય કૌભાંડની પુષ્ટિ થઈ રહી છે. આરોપી સામે કાયદેસર કાર્યવાહી ચાલુ છે. વધુ વિગતો તપાસ બાદ સામે આવશે. સાઠંબા પીપલ્સ બેંકના કૌભાંડથી સમગ્ર વિસ્તારમાં ચર્ચા ગરમાઈ છે. થાપણદારોમાં ચિંતા છે તો બીજી તરફ પોલીસ પણ હવે રિમાન્ડની કાર્યવાહી માટે તૈયારીમાં છે. આ મામલે આગળ શું થવાના નવા ખુલાસા તે જોવું રહ્યું.
ગઈકાલે સાઠંબા પોલીસ સ્ટેશનમાં અ, સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના ઇન્ચાર્જ મેનેજર પિંકલ કુમાર દિનેશભાઈ પટેલ વિરુદ્ધમાં ત્રણ કરોડ ઓગણીસ લાખ પાંચ હજાર રૂપિયાની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે આ ગુનાના જે આરોપી છે પિંકલ કુમાર પટેલ, એ પોતે બે હજાર તેરની અંદર બેંકમાં ક્લાર્ક તરીકે ભરતી થયેલા અને જાન્યુઆરી જાન્યુઆરી બે હજાર પચીસથી તેમને બેંક મેનેજરનો ચાર્જ સોંપવામાં આવેલો હતો. આ ઉપરાંત એકાઉન્ટન્ટ અને બેંક ઓફિસરનો પણ ચાર્જ તેમની પાસે હતો અને હોદ્દાની રૂએ આ ચાર્જ દરમિયાન બેંકના જે તમામ ખાતાઓ હોય છે અને જે કંઈ વહીવટ હોય છે એનો વ્યાપક એક્સેસ તેમને આપવામાં આવેલો હતો. આરોપી પોતે જે છે એ જે ગ્રો એપ્લિકેશન છે શેરબજારની, એના મારફતે ડીમેટ એકાઉન્ટ જે એમનું પોતાનું હતું એની અંદર શરૂઆતમાં નાના લોટ ખરીદી શેરના અને પોતે શેરનું ટ્રેડિંગ કરતા હતા. શરૂઆતમાં જે આરોપી છે એને પોતાને થોડો નફો થતાં આરોપી પોતે લાલચમાં આવી ગયેલો અને ત્યારબાદ આજે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંક છે એનું એક ખાતું જે જીએસસી બેંક છે અમદાવાદ શાખાની એની અંદર રાખવામાં આવતું હતું અને જીએસસી બેંકમાંથી આ સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના જે ખાતાઓ છે એમાં પૈસા ટ્રાન્સફર કરવાના કે આરટીજીએસ કરવાના એના જે બધા પાવર્સ છે એ બેંક મેનેજર તરીકે આરોપી પાસે હતા. એટલે આરોપીએ શરૂઆતમાં એને પોતાના જે માતા છે એમના એકાઉન્ટમાં જીએસસી બેંકમાંથી રૂપિયા ટ્રાન્સફર કરાવેલા. ત્યારબાદ આ રૂપિયા તેણે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને પોતાના એકાઉન્ટમાંથી જે ગ્રો એપ્લિકેશન છે ડીમેટ એકાઉન્ટ, એની અંદર એને ટ્રાન્સફર કરેલા. આરોપી જે છે એ ધીમે ધીમે જે શેરબજારનું પોતે પ્રવૃત્તિ કરતા હતા એની અંદર એ સતત નુકસાનમાં જવા લાગેલ અને આ જે નુકસાનીની રકમ છે એ રિકવર કરવા માટે થઈ અને ધીમે ધીમે આરોપીએ પોતાની માતા, પોતાના ભાઈ અને પોતાના પોતાની જે પત્ની હતા એના ખાતામાં જીએસસી બેંક જે અમદાવાદ શાખા છે એમાંથી એના ખાતામાં અલગ અલગ સમયે પૈસા ટ્રાન્સફર કરેલા અને આ ત્રણેયના ખાતામાંથી પૈસા પોતાના ટ્રાન્સ ખાતામાં ટ્રાન્સફર કરેલા અને પોતાના ખાતામાંથી જે એનું ડીમેટ એકાઉન્ટ હતું એની અંદર ટ્રાન્સફર કરેલા. આરોપી આ રીતે ટોટલ ત્રણ કરોડ ઓગણીસ લાખ અને પાંચ હજાર જે રૂપિયા છે એ આ રીતે શેરબજાર ટ્રેડિંગની અંદર પોતે નુકસાનની અંદર આવી ગયેલ. આગામી દિવસોની અંદર જે દિવાળીનો તહેવાર આવે છે એટલે બેંકના મેનેજરે, આ બેંકના જે ચેરમેન શ્રી છે એમણે આ પિંકલભાઈને જણાવેલું કે તમે જે આપણા કસ્ટમર છે એમને નવી નોટો દિવાળી ઉપર આપવાની થાય છે તો તમે જીએસસી બેંકમાંથી આપણા જે બેંકનું એકાઉન્ટ છે એની અંદર પૈસા ટ્રાન્સફર કરાવો. બેંકની અંદર જે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંક છે એનું જે જીએસસી બેંકમાં ખાતું હતું એમાં લગભગ ઓગણસિત્તેર લાખ જેટલી રકમ જ જમા હતી. એટલે આરોપીએ પચાસ લાખ રૂપિયા જીએસસી બેંકમાંથી ટ્રાન્સફર કરાવેલા. ત્યારબાદ ચેરમેને બીજા પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવવાનું કહેતા જે જીએસસી બેંકની અંદર આવું કોઈ બેલેન્સ ના હોય, જેથી આરોપીએ પોતાના ગુનાની કબૂલાત કરેલી અને જે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના જે રૂપિયા જીએસસી બેંકના એકાઉન્ટમાં હતા એ પોતે શેરબજારની અંદર ટ્રેડિંગમાં હારી ગયેલ હોવાની કબૂલાત કરેલી. જેથી જે ચેરમેનશ્રી છે એમણે જીએસસી બેંકનું જે એકાઉન્ટ હતું એમાંથી સ્ટેટમેન્ટ મંગાવેલું અને બેંકની જે કંઈ ખાતાવાહી હતી તે તપાસ કરાવતા એની અંદર ઘણી વિસંગતતાઓ જોવા મળેલી અને આરોપીએ ટોટલ ત્રણ કરોડ ઓગણીસ લાખ પાંચ હજાર રૂપિયાની બેંક સાથે ઉચાપત કરેલ હોવાનું જણાઈ આવતા જે બેંકના ચેરમેન છે વિરેન્દ્રભાઈ રમણલાલ શાહ, એમણે આરોપી અને આ આરોપી પિંકલકુમાર દિનેશભાઈ પટેલ ઉપરાંત અન્ય કોઈ આરોપીઓ એની અંદર ગુનામાં સંડોવાયેલ હોય તો તે તમામ વિરુદ્ધ સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર ઉચાપત અંગેની ફરિયાદ આપતા આરોપી વિરુદ્ધ સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીને આજરોજ અટક કરવાની પોલીસે તજવીજ હાથ ધરી છે અને આ જે ગુનો છે એની અંદર અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતમાં પણ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવેલી છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.